ભારે વરસાદ અને વાવાઝોડામાં આ ભાઈ તણાઈને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ભાઈ, ખરેખર આ ભાઈ જોઈ લો તમે, તણાઈને જઈ રહ્યા છે અને સદનસીબે બચાવી લીધા ભાઈ. તો દોસ્તો, તમે જોઈ લો, ખાલી વિડીયો જુઓ તમે ભાઈ, એટલો બધો ભારે વરસાદ કે સાહેબ તમે ન પૂછો વાત. અને ખરેખર આવો વરસાદ તો તમે કોઈ દિવસ ભાઈ નહીં જોયો હોય, આવું વાવાઝોડું નહીં જોયું હોય ભાઈ. અને ખરેખર આ વાવાઝોડું તો ભાઈ ઇતિહાસ રચી નાખ્યો. કેમ કે અત્યારે સાહેબ જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તમને ખબર છે અત્યારે ગુજરાતમાં કે ક્યાંક વરસાદ પડે છે, ક્યાંક નથી પડતો, ક્યાંક ધૂળની ડમરીઓ ઉડે છે તો ક્યાંક ધોધમાર વરસાદ પડે છે ભાઈ. જ્યાં પડે છે ત્યાં ભૂકા કાઢે છે અને ખેડૂતોને પણ નુકસાન આવે છે, તમને ખબર છે. અને ઝાડ પડી જાય અને ઘણું બધું નુકસાન થાય છે ભાઈ. તો અત્યારે વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો ભાઈ કે ભારે વરસાદમાં એક ભાઈ આખા તણાઈ ગયા ભાઈ. તમે લાઈવ જોઈ શકો છો ભાઈ, ભારે વરસાદ આવ્યો ને જેના કારણે આ ભાઈ તણાઈ ગયા ભાઈ. સદનસીબે આ ભાઈને બચાવી લેવામાં આવ્યા ભાઈ, કેમ કે પાણીનો પ્રવાહ ઘણો વધારે હતો, જેના કારણે આ ભાઈ તણાઈ ગયા હતા. પરંતુ આખરે આ ભાઈને બચાવી લીધા છે ભાઈ. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. એટલે ખાસ કરીને આવા નાટક અને ધતિંગ ન કરવાના કે તમે પોતે જ તણાઈ જશો. કેમ કે આ ભાઈને તો સદનસીબે બચાવી દીધા છે, પણ બીજા લોકો નોટ તણાય એના માટે ખાસ તમારે ધ્યાન લેવું. હવે ચાલો, સૌથી પહેલાં તમને વિડીયો પણ બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતમાં ક્યાંક વરસાદ પડે છે તો ક્યાંક નથી પડતો, પરંતુ જ્યાં વરસાદ પડે છે ત્યાં ભૂકા કાઢી નાખે છે અને જમી ફાડે એવો મિત્રો વરસાદ પડે છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો સૌથી પહેલાં તમે આ ભાઈનો વિડીયો જો કે કઈ રીતે ભાઈ તણાઈ ગયા, તમે આ વિડીયો જોઈ લો. તો જોઈ લો દોસ્તો, આ ભાઈ તણાઈને જઈ રહ્યા છે ભાઈ. ભારે વરસાદમાં ભાઈ પૂરેપૂરી મોજ લઈ રહ્યા છે અને તરતા તરતા જઈ રહ્યા છે. જોઈ લો તમે ભાઈ.